સુરતમાં કોરોના કહેર વર્તાવી રહ્યો છે ત્યારે હવે તંત્ર પણ જાણે કોરોના સામે લાચાર થઈ ગયું છે તેમ લાગી રહ્યું છે. તો દર્દીઓની વધતી સંખ્યાને લઈને તંત્ર દ્વારા શહેરના 1100 જેટલી ખાનગી હોસ્પિટલોને કોવિડમાં ફેરવવાની તૈયારી શરૂ કરી નાખી છે. સુરત શહેરની ભીષણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે પાલિકાએ કવાયત હાથ ધરી છે. શહેરના નાના મોટી 1100 હોસ્પિટલોને કોવિડ ડેઝિગ્નેટેડ કરવા માટે પાલિકાએ કવાયત હાથ ધરી છે. બીજી તરફ શહેરમાં નવા 14 કોમ્યુનિટી સેન્ટર પણ તૈયાર કરવા કામગીરી શરૂ કરવામાં આવી છે. જે નવા કોમ્યુનિટી સેન્ટર બનાવવામાં આવી રહ્યા છે તેમાં ગંભીર દર્દીઓને રાખવામાં આવશે નહીં. ઓક્સિજનની પણ અછતને પહોંચી વળવા વલસાડ, ઝઘડિયા અને હજીરા ખાતેથી જથ્થો મંગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. રોજ સરેરાશ 200 મેટ્રિક ટન ઓક્સિજનનો વપરાશ થઈ રહ્યો છે. રેમડેસિવિર ઇન્જેક્શનનો જથ્થો મળી રહે તે માટે પણ પાલિકાએ સરકારને રજૂઆત કરી છે. જોકે પાલિકાએ દાવો કર્યો છે કે છેલ્લા 2 દિવસમાં 5177 ઇન્જેક્શન ખાનગી હોસ્પિટલોને ફાળવવામાં આવ્યા છે. Azhar Qureshi, G 24 News.